Brought you by Skill Fantasy.
यहाँ है fair play assurance, quick game access और easy transaction, hundred percent secured और instant one click withdrawals. Download करना तो बनता।
Are you mango lover? તો આ વિડીયો આજનો તમારા માટે જ છે. ફળોનો રાજા કેરી કહેવામાં આવે છે અને ખૂબ જ સ્વાદથી તમામ લોકો કેરીને ખાતા હોય છે. ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને એવામાં સરસ સરસ કેરીઓ પણ બજારમાં મળી રહી છે. પરંતુ શું તમે જાણો છો કે કેરીના જેટલા ફાયદા છે એટલા નુકસાન પણ છે? જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. આજે મજામાં છોના આ એપિસોડમાં વાત કરવાના છીએ કેરીની એ ટુ ઝેડ માહિતીની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. કેરી સ્વાદમાં બહુ જ મસ્ત હોય છે. કેરી એક એવું ફ્રૂટ છે જે બાળકોથી લઈને મોટા એમ દરેક લોકોને ભાવતી હોય છે. અનેક પ્રકારની રેસિપીઝમાં પણ કેરીનો ઉપયોગ કરવામાં આવે છે અને ખાસ કરીને ગરમીમાં મોટાભાગના લોકોના ઘરે કેરીનો રસ બનતો જ હોય છે. કેરીનો રસ અને રોટલી ખાવાની મજા જ કંઈક અલગ છે. પરંતુ અનેક લોકોના મનમાં એ સવાલ થતો હોય છે કે શું કેરી ખાવાથી વજન વધે છે? આ સાથે બીજો સવાલ એ પણ થાય કે કેરી ખાવાના ગેરફાયદા કયા છે અને કેરી ક્યારે ખાવી જોઈએ? તો ચાલો આપણે ડૉક્ટર પાસેથી જાણીએ.
કેરીના ફાયદા બી ઘણા બધા છે. તો કેરીમાં શું હોય? તો કેરીમાં વિટામિન એ, સી અને ઈ જે ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી આઈસાઇટમાં એટલે કે આંખોની દ્રષ્ટિને મજબૂત કરે છે, પ્લસ સ્કીન સારી બનાવે છે, સ્કીન ગ્લો કરાવે છે વિટામિન સી, અને ઇમ્યુનિટી પણ વધારે છે. સાથે સાથે કેરી એ એન્ટીઓક્સિડન્ટ છે, એટલે કે કેન્સર જેવા રોગોથી પણ કેરી બચાવે છે. કેરી એ ગુડ સોર્સ ઓફ ફાઇબર પણ છે, જેમાં ફાઇબર વધારે માત્રામાં હોય છે. તો ફાઇબર બોડીમાં શું હેલ્પ કરે? તો ડાયજેશન થવામાં. તો કેરી ખાઓ તો તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમમાં પણ ઘણો બધો સુધારો આવશે. પ્લસ કેરી એ હાર્ટ માટે પણ ઘણી ઉપયોગી છે. શું કરે છે? તો એ કોલેસ્ટ્રોલ લેવલને મેન્ટેન રાખે છે, જો એને પૂરતા પ્રમાણમાં માત્રામાં લેવામાં આવે તો. હવે કેરીને આપણે ખાઈએ તો છે, પરંતુ જો કેરીને બોડી ઉપર અપ્લાય કરવામાં આવે તો એના બી ઘણા બધા ફાયદા છે. કેરીનો પલ્પ, એમાં થોડું હની અને મિલ્ક મિક્સ કરીને જો તમે ફેસ ઉપર લગાવો અને દસ પંદર મિનિટ રાખો અને વોશ કરી લો તો તમારી સ્કીન એકદમ સ્મૂથ, ટેન્ડર અને ગ્લો આવશે.
તો કેરી ખાવાના ફાયદા તો આપણે જાણી લીધા, પરંતુ જેમ આપણે સૌ કોઈ કહીએ છીએ ને કે અતિની ગતિ ના હોય, બસ એવી જ રીતે વધારે પડતી જો કેરીનું તમે સેવન કરો છો તો તેના ગેરફાયદા પણ ખૂબ છે. આવો એ પણ ડૉક્ટર પાસેથી જાણી લઈએ.
કેરીના આટલા બધા ફાયદાઓ સાથે થોડા ગેરફાયદા પણ છે. જો કેરીને એક માત્રા કરતાં વધારે લેવામાં આવે તો એ તમારા બોડીની ડાયજેસ્ટિવ સિસ્ટમ બગાડી શકે છે, જેમાં ડાયરિયા અથવા વોમિટિંગના ઇસ્યુ થઈ શકે છે. અને જો એક લેવલ કરતાં વધારે લેવામાં આવે તો બોડીનું બ્લડ શુગર લેવલ અને સાથે સાથે વેઇટ ગેઇન પણ કરી શકે છે. એટલે કેરીને પ્રોપર ટાઈમ પર અને પ્રોપર માત્રામાં લેવી ખૂબ જરૂરી છે.
ઉનાળો આવી ગયો છે અને ઉનાળામાં કેરી કોને ના ભાવે? પરંતુ અમુક લોકો એવું માનતા હોય છે કે જે લોકો વેટ લોસ કરવાનો ટ્રાય કરતા હોય એ કેરી ખાવાથી વજન વધે છે, પરંતુ એવું હોતું નથી. જો કેરીને યોગ્ય ટાઈમે અને યોગ્ય પ્રમાણમાં ખાવામાં આવે તો કેરીથી વેટ ગેઇન થતું નથી. તો કયા ટાઈમે ખાવું જોઈએ? તો કેરીને બ્રેકફાસ્ટમાં અથવા તો મિડ મોર્નિંગમાં ખાવું જોઈએ અને એ પણ કાર્બોહાઈડ્રેટ્સ વગર. કાર્બોહાઈડ્રેટ્સ એટલે કે આપણે રોટલી, શાક જોડે જે કેરી ખાતા હોઈએ છીએ એના કરતાં ખાલી કેરીનું ફળ રોજ સવારે બ્રેકફાસ્ટમાં એકલું ખાવું, જેથી ડાયાબિટીસવાળા કે શુગરવાળા જે બી પેશન્ટ છે અથવા જે લોકો વેટ લોસ કરવા માંગે છે એ બધામાં કેરીનું એકલું ફળ ખાવાથી હેલ્પ થશે, જેનાથી શુગર લેવલ બોડીમાં વધશે નહીં અને બધા લોકો કેરીની મજા માણી શકશે. હવે કેરી ઉનાળામાં જ કેમ ખાવામાં આવે છે કે કેરીનું ફળ ઉનાળામાં જ કેમ આવે છે? કારણ કે કેરી એક પલ્પી ફ્રૂટ છે જેમાં લોટ્સ ઓફ પ્રમાણમાં ફ્લુઇડ હોય, એટલે કે પાણીની માત્રા વધારે હોય છે, જેનાથી બોડી હાઇડ્રેટ રહે છે, બોડીમાં ફ્લુઇડ બેલેન્સ જળવાઈ રહે છે, પ્લસ એ આપણને હીટ પ્રોટેક્શનમાં હેલ્પ કરે છે.
I hope આજના વિડીયોમાં તમામ કેરીને લગતા તમારા સવાલોના જવાબ તમને મળી ગયા હશે અને હવે તમે પણ કેલ્ક્યુલેટ કરીને કેરી ખાવા લાગશો જો વધારે ખાતા હો તો. આપના કેરીના સરસ મજાના કિસ્સાઓ છે એ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.